ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ઝઘડિયા તાલુકાના ધારોલી ગામના પરિવાર અને મુસ્લિમ સમાજના આગેવાનોએ આજ રોજ રેલી સ્વરૂપે એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાના પુત્ર ગૌરવ વસાવાએ તેમની દીકરીનું અપહરણ કરી એક મહિનાથી છુપાવી રાખી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે મહેશ વસાવા અને તેના પુત્ર સહિત અન્ય 5 ઈસમો સામે પોલીસ ફરિયાદ નોંધવા સાથે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરી છે. તો સામે યુવતીએ ગૌરવ વસાવા સાથે પ્રેમ લગ્ન કરી લેતા આવેદનપત્ર પાઠવનાર પરિવાર માર મારી ધમકી આપી હોવાની પોલીસ ફરિયાદ ઝઘડિયા પોલીસ મથકે નોંધાવી હતી.
મારું નામ મુનાફ શેખ, ધારોલીનો રહેવાસી છું. મારી છોકરીનું આપણે 23/8/2024ના રોજ બપોરે 12:20 કોઈ ફોર્ચ્યુનર ગાડી આવી અને આગળ ઓટલા પરથી એને ધાક ધમકી આપી એને ગાડીમાં બેસાડી ગયા છે. એ ગાડી જાણ કરતાં અમને તપાસ કરતાં ખબર પડી કે પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ છોટુભાઈ વસાવા એનો છોકરો ગૌરવ એ ઉપાડીને લઈ જાય છે. એ સીસી ફૂટેજમાં પણ દેખાય છે. એના આધારે અમે પોલીસ સ્ટેશનમાં વારંવાર અરજી આપવા ગયા, પણ અમારી અરજીને સાહેબ એવું કીધું કે તમે પાછા રિટર્ન આવો, આપણે ઘરનો મામલો છે, પતાવી દેશું. તેના 7 દિવસ પછી અમે પાછી એમના પાસે ગયા ઓર એમ અપેક્ષા રાખી કે ભાઈ, તમે હજુ છોકરી શોધી નથી આપી તો કેમ તમે હજુ બતાવતા નથી? તો એમણે કીધું કે ભાઈ, તમે હવે આ મળતી નથી તો પોલીસ પ્રશાસનનો સહારો લે. તો અમે પાછી બેવ જણા, બેવ વાલીઓ ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં ગયા અને મિસિંગ અરજી 27/8 અમે આપી. એના 10 દિવસ પછી એ લોકોએ 31/8 બરોડા નર્મદા ભવનની અંદર રજિસ્ટર એન્ટ્રી કરાવવા ગયા, ત્યારે પાછું અમને માલુમ પડ્યું. તો અમે પાછા એમની પાસે ગયા તો એમણે એવું કીધું કે ભાઈ, છોકરા છોકરી અમને મળ્યા નથી. ઝઘડિયા બરોડા મુલાકાત થઈ ત્યારે એવું કહેતા કે ફોન પર ટેલિફોનિક વાતચીતમાં એવું કીધું કે આવતીકાલે બપોરે 1 વાગે તમને છોકરી સોંપી દેશું, પણ આજ દિન સુધી અમને અમારી છોકરીનું જી.
મુનાભાઈ, તમે અહીંયા આજે આવ્યા છે કલેક્ટર કચેરી માટે, શું કામ છે આવ્યા છે?
અમે ન્યાયની અપેક્ષા માટે આવ્યા છે કે મારી છોકરીનો ન્યાય અહીંથી કલેક્ટર સાહેબને એસપી સાહેબ તરફથી મળે, એના માટે અમે ખાસ અપેક્ષા લઈને આવ્યા છે.
તમે આ અગાઉ કોઈ જગ્યાએ અરજી કરી, આ દીકરી તમારી મિસિંગ છે, તો શું અત્યારે એને કોઈ લેટેસ્ટ અપડેટ છે કે તમારી દીકરી ક્યાં છે એવું છે તમને?
એની કોઈ અમને ભાળ નથી.
એવું એટલે તમને કોઈ ખાતરી નથી?
હા, ના, કોઈ ખબર નથી. એનું શું થયું છે, છોકરી હયાત છે કે નથી એ પણ અમને ખબર નથી.
તો તમે અહીંયા શું કલેક્ટર સાહેબ આવ્યા અપેક્ષા લઈને આવેલા છે અહીંયા?
કલેક્ટર સાહેબની સમક્ષ હું એટલા માટે આવ્યો છું કે મારી છોકરી મારી નજર સમક્ષ લાવે અને અમને ભેગા કરે એની અપેક્ષા લઈને આવ્યા છે.
હા, જો તમને અહીંયા ન્યાય નહીં મળે જિલ્લા વહીવટ, તમે પછી આગળ શું પગલાં ભરશો?
અમે ગાંધીનગર આપણે એના પર ગાંધીનગર જશું, વિધાનસભાના ઉપર ધરણા પ્રદર્શન કરીશું.
रहमान रहीम। अस्सलाम वालेकुम, नमस्कार, गुड मॉर्निंग। मेरे सभी साथियों से और मेरे सभी सभी आए का मैं शुक्रिया अदा करता हूँ। आज बड़ी दुखी दुखी परिस्थिति में हम बच्चों के साथ यहाँ उपस्थित हुए हैं। हमारे घर की बच्ची जो मुनाफ भाई ने साहब की और उनके परिवार की पूरी सेवा करते उनकी ज़िंदगी बिता दी और वो आज उनकी बच्ची चली गई, लेकिन हम साहब के साथ, प्रशासन के साथ हमने बहुत रिक्वेस्ट से, हमारी दिली गुजारिश से उनको आरज़ू की, हमने मीटिंगें की, हमने रिक्वेस्ट की, लेकिन हमारी कोई भी बात को ध्यान में न लेते हुए हम आगे प्रशासन से, पुलिस से हमने गुहार लगाई, हमने एसपी ऑफिस पे भी जाके हमने हमारी परिस्थिति बताया, लेकिन अभी हम यहाँ पर पहुँचे, हमें कोई न्याय मिला नहीं है। और मैं कहूँगा मुस्लिम समाज की तरफ से आज हम साहब के साथ, छोटू भाई के साथ हमने पूरी ज़िंदगी बिता दी, लेकिन हमको ये न्याय मिला नहीं है। और हमारे भाई और हमारी अम्मा ने भी इनके साथ शुरुआत की राजनीति से हम इनके साथ बिल्कुल खड़े थे, लेकिन हमको ये न्याय मिलना चाहिए। और मैं एसपी साहब से मेरी गुजारिश है, आदरणीय कलेक्टर साहब से मेरी गुजारिश है कि हमारे मुस्लिम समाज को ये बिल्कुल न्याय मिलना चाहिए और उनके लाचार माँ बाप की एक वेदना को एक निखार करते हुए उनको न्याय मिलना चाहिए, मेरी अपेक्षा है। और मेरी प्रशासन से भी पूरी अपेक्षा है कि उनको न्याय मिलना चाहिए।
મારું નામ મુંતસીરા, હું રહેવાસી ધારોલીની. અમે શું મુસલમાન છે તો અમને ન્યાય નહીં મળે મારી છોકરી માટે?
શું થયું છે તમારી છોકરી?
અમારી છોકરીનું અપહરણ થયું છે.
કેટલા દિવસ થયા?
આજે એક મહિનો થઈ ગયો અમારી છોકરીને લઈ ગયાને.
તમે પ્રશાસનથી કઈ અપેક્ષા રાખો છો?
અમે ત્રણ ત્રણ જગ્યાએ અરજી આપી છે તો છતાં પણ કશું કર્યું છે નથી. મારા ઘરવાળાની સામે ઉલટી એ લોકોએ સામે ફરિયાદ મૂકી છે.
તમને ખબર છે અપહરણ કોઈએ કર્યું?
મારી છોકરીને દબાણ કરીને લઈ ગયા હોય.
કોણ છે વ્યક્તિ, ખબર છે?
કશું મહેશભાઈ, મહેશભાઈનો છોકરો ગૌરવ.
અને તમે અગર આ ન્યાય નહીં આપે સરકાર તો શું કરશો?
અમે આગળ પગલાં ભરીશું. આ.